તહેવારના અને નૂતન વર્ષના નવા દિવસો હોવા છતાં પણ માળિયા હાટીનાના ગૌરક્ષક વિશાલ રાજ અને વિશાલ રાજ તેમજ અરહમ ગ્રુપની ટીમ મૂંગા પશુઓની સેવામાં ખડે પગે. દિવાળીના તહેવારોના દિવસો હોવા છતાં માળિયા હાટીનાના ગૌરક્ષક વિશાલ રાજ અને અરહમ ગ્રુપની ટીમ મૂંગા પશુઓની, અબોલ જીવોની સેવા કરવામાં લાગી ગયા છે. માળિયા હાટીનામાં સ્વામિનારાયણ મંદિર પાસે 2 દિવસ થયા એક શ્વાન અતિ બીમાર હતું અને દિવસ રાત સતત બૂમાબૂમ કરતું હતું. શ્વાનની આવી બીમારી અને પીડા જોઈને દિનેશભાઈ રૂઘાણીએ ગૌરક્ષક વિશાલભાઈ રાજને જાણ કરી હતી અને ગૌરક્ષક વિશાલભાઈ રાજ અરહમ ગ્રુપની એમ્બ્યુલન્સની ટીમના તબીબોને લઈને તાત્કાલિક આવીને બીમાર શ્વાનની સારવાર શરૂ કરી દીધી હતી. એનિમલ તબીબ માનવભાઈ કરમટા, પ્રભાતભાઈ હેરમા, પ્રભાતભાઈ હેરભા, વિશાલભાઈ રાજ એ શ્વાનને તપાસ કરી અને બે ઇન્જેક્શન આપી, એક બાટલો ચડાવીને શ્વાનને પીડામાંથી ભયમુક્ત કરેલ છે. સીડી નામની બીમારી આ શ્વાનને હતી એમ તબીબોએ જણાવ્યું છે. અરહમ ગ્રુપની ડૉક્ટરની આ ટીમ એક કલાક સુધી ભારે મહેનત કરી ને શ્વાનને ભયમુક્ત કરેલ છે. આમ દિવાળી અને નૂતન વર્ષના દિવસો હોવા છતાં મોટાભાગના લોકો પરિવારની સાથે હરવા ફરવા ને મોજ શોખમાં પર્યટનના સ્થળોમાં જાય છે, ત્યારે માળિયા હાટીનાની આ ટીમ પરિવારને મૂકીને, અરહમ ગ્રુપ અને ગૌરક્ષક વિશાલ રાજ પોતાના પરિવારને મૂકીને મૂંગા પશુઓની સેવા કરવા જોવા મળ્યા છે. વિશાલ રાજે જણાવ્યું છે કે દિવાળીને નૂતન વર્ષના દિવસે પણ અમે મૂંગા પશુઓ, અબોલ જીવોની સેવામાં તત્પર રહ્યા છીએ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
કેપ મારી દે ને, હેઠે કેપ મારી દે પેલા.
હા, ઉખડી દે.
કરી વાંધો નહીં, આપણો મોબાઈલ ઘડીક મૂકી દો.
આ શું આ નખ છે ને આમાં નો.
હેઠે કેપ મારી દે. હેઠે કેપ મારી દે. ફટાકો કરો.
વાંધો નહીં, હાલો, બાટલો છોડી દે, બાટલો છોડી દે.
પગ પકડી રાખજો.
બાટલો છોડી દે.
ટ્રીટમેન્ટ તો વાંધો નહીં, માનો આમાં આવે તો આવું. જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ, માળિયા હાટીના. આજે તહેવારના દિવસોમાં દિનુભાઈ રૂઘાણીનો સ્વામિનારાયણ મંદિરની ગલીમાંથી ફોન આવેલો કે એક ગલુડિયું બીમાર છે, એટલે તાત્કાલિક અમે એમ્બ્યુલન્સ લઈ અને સ્ટાફ સહિત આ ગલુડિયાની સારવાર માટે અત્યારે અહીંયા હાજર છીએ, જે આપ જોઈ શકો છો આ સારવાર. અને આ તહેવારોના દિવસોમાં પણ અમે સતત 5 દિવસથી એક ધારી મહેનત કરીએ છીએ કે ક્યાંય પણ અબોલ જીવ હેરાન પરેશાન હોય તો એ જીવને બચાવવા માટે અમે પૂરતા પ્રયત્નો કરીએ છીએ. અને નમ્ર મુનિ મહારાજ દ્વારા જે આ એમ્બ્યુલન્સ અમને અર્પણ કરવામાં આવેલી છે એનો અમે સદુપયોગ કરીએ છીએ અને વધુથી વધુ અત્યારે અમને સારવાર કરવાનો મોકો પણ મળ્યો છે, તો નમ્ર મુનિ મહારાજને પણ અમારા નમસ્કાર છે.